નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, અત્યારે ગુજરાતમાં ભૂકંપના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, થોડા દિવસ અગાઉ કહી શકાય કે ઉત્તર ગુજરાતના પાટણ અને તેની આસપાસના વિસ્તારમાં 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. ત્યારે ગઈકાલે રાત્રે કચ્છના પણ એક વિસ્તારમાં જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો છે અને તેની તીવ્રતા વધુ હોવાથી લોકોમાં એક ભયનો માહોલ પણ સર્જાયો છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો કચ્છના રાપરમાં રાત્રે 8 વાગ્યે અને 18 મિનિટે જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 4ની માપવામાં આવી છે. મિત્રો, ઉત્તર ગુજરાત બાદ હવે કચ્છની ધરા પણ ધ્રુજી ઉઠી છે અને એક ચિંતાનો માહોલ પણ સર્જાઈ ગયો છે. સોમવારે રાત્રે 4ની તીવ્રતાનો જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો હતો. ઉપરાંત મિત્રો, રાપર હોય, ભચાઉ, ગાંધીધામમાં પણ ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. રાપરથી 26 કિલોમીટર દૂર કણખોઈ નજીક તેનું કેન્દ્ર બિંદુ માપવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.